ગુડ મોર્નિંગ, કેમ છો? ચાલો, ટેનથી વન આપણે મોટાથી નાના ક્રમમાં બોલવાના છે. બોલો, ચાલો. નાઇન, એટ, સેવન. વાહ ભાઈ વાહ, જોરદાર. ચલો, આજે આપણે કઈ પ્રવૃત્તિ કરવાની છે? એકમ આઠ, સંખ્યા સાથે રમત. એમાં આપણે શું કરવાનું છે? હું એક સંખ્યા અહીંયા મૂકીશ, બરાબર? તો એ સંખ્યા દ્વારા તમારે દસ દસના જૂથ દ્વારા સંખ્યા બનાવવાની છે. ચલો, હવે હું અહીં એક સંખ્યા મૂકું છું. ચલો, આ કેટલા છે?
ત્રેપન.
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 વેરી ગુડ. ત્રેપન કેમ થાય?
ત્રેપન.
બરાબર. ચલો, હવે તમારે શું કરવાનું? દસ દસના જૂથ દ્વારા સંખ્યા બનાવવાના છે.
છે.
ચલો, અલગ અલગ કલર લેવાનો બેટા. ચલો બનાવો, સ્પીડ રાખજો પણ. હા, ચલો, આ બાજુ આપણે જયેશભાઈને લઈશું, એટલે બે બાજુ આપણે કામ થાય. ચલો જયેશભાઈ, તમારે બનાવવાના છે આટલા બનાવવાના. કેટલા કહેવાય એને?
તોતેર.
વેરી ગુડ. ચલો બનાવો હા બેટા. તમે આ બાજુ બનાવો, આ બાજુ બનાવશે. અને આપણે વિરાજભાઈને પણ આપી દઈએ. વિરાજભાઈને આપણે આપીશું. લો વિરાજભાઈ.
પાંત્રીસ.
હા, આને ખસેડ લો આવી રીતે. ચલો, કેટલા જૂથ બનાવવાના પાર્થભાઈ?
પાંચ.
પાંચ. Very good. વિરાજ, તાર કેટલા જૂથ બનાવવાના દસ દસના?
ત્રણ.
ત્રણ. તારે જયેશ?
અને પાંત્રીસ. સાત.
સાત. બનાવો, સ્પીડ રાખજો હા બેટા, બીજાનો વારો આવે એટલે. સરસ, વેરી ગુડ. પછી ત્રણ બેનો આવશે, બરાબર?
બે
જે કલર વધારો ને લેવાનું વધારે, એટલે સ્પીડમાં થઈ જાય. જો પાર્થભાઈને ત્રણ ચાર જૂથ થઈ ગયા. વાહ ભાઈ વાહ, જોરદાર, સરસ. આ લઈ લેવાનું બેટા અહીંથી, આમ આમ લઈ લેવાના, એટલે અહીં ભેગા ના થઈ જાય. ચાલો, પછી ગણવાના બેટા, એક બે ત્રણ એમ બોલવાનું, બધા છોકરાને પછી ખબર પડે કે આ કઈ રીતે લેવાના છે.
ત્રણ,
હમ દસ.
ચાર, દસ, પાંચ,
ચલો વિરાજભાઈ થઈ ગયા, વાહ ભાઈ વાહ.
ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ.
મૂકો બેટા, ચલો થઈ ગયા ને? આમ બીજા આમ આમ ધક્કો મારી દે બસ એમ, એટલે આપણે ગણતા ફાવે. જો ભાઈ વિરાજભાઈ થઈ ગયા. વિરાજ ઢગલી આમ સીધી કરી દે, આમ ગોળ,
એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, પાંત્રીસ, પાંત્રીસ, ત્રણ, દસ, દસ,
હા એમ, બસ સરસ. ચલો વિરાજ પાસે કઈ સંખ્યા છે? પાંત્રીસ. તો દસ દસ ના કેટલા જૂથ બન્યા? જો દસ વીસ, જો અહીંયા જો પેલા દસ વીસ ત્રીસ અને પાંચ છૂટા, તો ત્રણ દસ ને પાંચ.
છૂટા,
તો આ ત્રણ દસ એટલે કેટલા થશે કોઈ ખબર? ત્રણ દસ એટલે કેટલા થાય?
ત્રીસ, ત્રીસ,
ત્રીસ. શાબાશ, વેરી ગુડ. તો ત્રીસ અને આ પાંચ છૂટા, તો ત્રીસ ને પાંચ પાંત્રીસ.
પાંત્રીસ,
સરસ. ચલો હવે કોને બની ગયું? આદિત્યના પાર્થને બની ગયું. આ લઈ લે બેટા, હવે તાર કે કઈ છે તારે? એ લઈ લે બધા, આમાં નાખી દે એટલે આના પાર્થને ભેગું ના થઈ જાય.
છ,
ચલો હવે જયેશભાઈ, જયેશભાઈ વધારે છે એટલે વાર જ લાગે ને બેટા. Very good. અને આમ ધક્કો મારી દો ચલો આને, એટલે તમારી મુકતા ફાવે. તાર થઈ ગયું બેટા? ચાલો પાર્થને કઈ કઈ સંખ્યા છે અહીં જુઓ પેલા.
ત્રેપન,
ત્રેપન. તો પાર્થે કેટલા જૂથ બનાયા? દસ દસ ના પાંચ.
પાંચ,
એક દસ, બે દસ, ત્રણ દસ, ચાર દસ અને પાંચ દસ.
દસ ને પાંચ, ત્રણ,
અને કેટલા છૂટા છે? ત્રણ. બરાબર. તો કેટલા દસ થાય બેટા? પાંચ
પાંચ,
પાંચ દસ અને ત્રણ.
ત્રણ,
વેરી ગુડ, એમ બોલવાનું, પાંચ દસ ને ત્રણ. ચલો પાંચ દસ એટલે કોણ કહેશે? કોણ કેટલા થાય પાંચ દસ એટલે?
પચાસ, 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 દસ, વીસ, ત્રીસ, ચાલીસ, પચાસ, ત્રેપન.
પચાસ. કેટલા થાય? ગણો છે મારી જોડે, દસ પચાસ અને ત્રણ છૂટા, તો પચાસ ને ત્રણ ત્રેપન. સરસ. ચલો અમારા ભાઈએ બનાવી દીધું, જો બરાબર ભાઈ વાહ.
બધા થઈ જાય બે, એક,
કઈ નહીં, એક એક કલરના ચાલશે. ચલો હવે એક કેટલા છૂટા આવશે ગણો.
ત્રણ, એક, બે, ત્રણ,
ત્રણ. મૂકો ચલો. હમ મૂકો અહીંયા. ચલો કેટલા દસ છે બેટા?
હે, સાત, દસ, સાત,
હમ અને છૂટ અને સાત દસ તો કેટલા પણ?
ત્રણ, ત્રણ,
હમ સાત દસ ને ત્રણ. જો કેટલા જૂથ છે ગણજો. હા, એક બે ત્રણ ચાર પાંચ છ ને સાત.
એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, સાત,
કેટલા દસ છે? સાત. આ એક દસ, એક દસ, બે દસ, ત્રણ દસ, ચાર દસ, પાંચ દસ, છ દસ ને સાત દસ અને ત્રણ છૂટા, તો સાત દસ ને ત્રણ, તો સાતની કિંમત કેટલી થશે કોઈ કહે છે મને?
છૂટા, સાત, સિત્તેર.
સિત્તેર. કેટલી થાય?
સિત્તેર.
અને ત્રણ છૂટા, તો સિત્તેર ને ત્રણ તોતેર.
તોતેર.
બની ગઈ સંખ્યા? ચલો, પાર્થ માટે, વિરાજ માટે અને જયેશ માટે ક્લેપ કરી દો જોરદાર. પછી બીજા ત્રણ બાળકો આવશે. ચલો, હવે બેનો આવી જાય.
બેન.
ચલો, હવે જો બેનો આવી ગઈ. આ બાજુ હિમાંશી બેન, આ બાજુ ઐશ્વર્યાબેન, આ બાજુ રિદ્ધિબેન. ચલો, રિદ્ધિબેન પાસે કઈ સંખ્યા છે?
ચોવીસ.
ચોવીસ. કેટલા દસ ને બોલવાનું, કેટલા દસ છે?
બે દસ અને ચાર.
વેરી ગુડ. તાર જોડે બેટા? પચાસ ને સાત.
સત્તાવન.
બરાબર. કેટલા દસ?
પાંચ અને સાત.
આખું બોલી જાઓ.
દસ ને સાત છૂટા.
હા, એમ પાંચ દસ ને સાત. ચલો, તમારી જોડે હિમાંશી બેન?
ત્રણ અને સાત છૂટા.
ત્રણ દસ એમ બોલવાનું બેટા. ત્રણ દસ ને સાત, છૂટા નહીં. ત્રણ દસ ને સાત, બે દસ ને ચાર, પાંચ દસ ને સાત, એવી રીતે બોલવાનું.
સાત.
ચલો, શરૂ કરો. ગમે તે કલર લેવાનો, એવું નહીં કે આજ કલર પછી આજ કલર લેવાનો, કોઈ પણ કલર લેવાનો. શાબાશ, વેરી ગુડ. સ્પીડમાં દસ દસની ગણતરી કરવાની બેટા, એટલે બીજાનો વારો આવે.
બે, ત્રણ,
ચલો, હિમાંશીને એક જૂથ બની ગયું, બીજું બનવા જઈ ગયું, એ બની ગયું.
સાત, આઠ, નવ, દસ.
વાહ ભાઈ વાહ, જોરદાર. ચલો,
એક, બે, એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ.
સરસ, વેરી ગુડ. ચલો, હવે હવે કેટલા આવશે?
સાત.
Very good. જો હિમાંશીબેન કેટલા સ્પીડમાં બનાવે છે, એમ બનાવવાની સ્પીડમાં.
ત્રણ, ચાર,
જે વધારે કલર હોય ને એ મણકા લેવાના, એ પથ્થર લેવાના.
છ,
જો હિમાંશીબેન કેવું ફટાફટ લેવા માંડ્યા. વાહ ભાઈ વાહ, જોરદાર. ક્લેપ કરો હિમાંશી માટે. જો એને એની પાસે કઈ સંખ્યા છે? સાડત્રીસ. કેટલા છે?
સાડત્રીસ.
સાડત્રીસ. જો હિમાંશી જોડે કેટલા છે? ત્રીસ ને સાત સાડત્રીસ.
સાડત્રીસ.
તો કેટલા દસ થયા? એક દસ, બે દસ ને ત્રણ દસ અને સાત છૂટા છે ને?
બે દસ ત્રણ છૂટા.
સાત. જો આ રહ્યા સાત. એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ ને સાત. તો આ ત્રણ દસ એટલે કેટલા થશે? આ ત્રણ દસ છે ને, એક, બે, ત્રણ, ત્રીસ અને સાત છૂટા, તો ત્રીસ, ત્રીસ ને સાત સાડત્રીસ.
ત્રીસ. સાડત્રીસ.
સરસ, વેરી ગુડ. ચલો, અમારે રિદ્ધિબેન ને પણ થઈ ગયા. જૂથ બની ગયા ને બેટા? કેટલા દસ થયા?
બે દસ અને ચાર.
Very good. આ આ ઢગલી લઈને ઉઠાવી લેવાના ઢગલીને, એટલે તાર ફટાફટ બની જાય. ચલો, કેટલા જૂથ બન્યા? ત્રણ જૂથ બન્યા. હવે કેટલા બનાવવાના?
બે.
બે. સરસ. આ લઈ લે બેટા, આ તૈયાર જ છે, આ લઈ લેવાય.
આઈ.
આ લઈ લો, બે બે ઢગલી ઉઠાવી લો.
હવે કેટલા લેવાના બેટા?
સાત.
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 સરસ. એવું નહીં, આપણે બાજુમાં આપણે પથ્થરમાં ઓછા હોય ને તો બાજુમાં એનો વારો પતી ગયો હોય તો એને લઈ લેવાય. <laughs> બની ગયું પછી લઈ લેવાનું. સરસ, વેરી ગુડ. જો પાંચ દસ ને સાત, તો એક દસ, બે દસ, ત્રણ દસ, ચાર દસ ને પાંચ દસ અને સાત છૂટા, તો દસ, વીસ, ત્રીસ, ચાલીસ, પચાસ.
છૂટા.
આ પાંચ ને કેટલી થશે કિંમત? પચાસ. પચાસ ને સાત સત્તાવન.
સત્તાવન.
સરસ. ચલો ત્રણે બેનો માટે ક્લેપ કરો ભાઈ. જો હવે આદિત્યભાઈ આવ્યા, આ બાજુ હિમેશભાઈ ને આ બાજુ પ્રેમ. ચલો આદિત્યભાઈ, આપણે હિમેશભાઈને આપણે કઈ સંખ્યા છે વાંચો.
ચાર દશક અને આઠ.
ચાર દસ ને આઠ, પણ કઈ સંખ્યા કહેવાય એને? ચાલીસ ને આઠ અડતાલીસ.
અડતાલીસ.
ચાલીસ ચાલીસ.
એમ બોલવાનું બેટા. ચલો તમારે કેટલા છે? જો બત્રીસ.
બત્રીસ. બત્રીસ.
વેરી ગુડ. તમારે
ત્રેવીસ. ત્રેવીસ.
વીસ ને ત્રણ ત્રેવીસ.
ત્રેવીસ.
ચલો બનાવો હવે. આ સંખ્યા ઉપર રાખવાની અને નીચે બનાવવાનું, હા, એટલે મને ખબર પડે.
અલગ અલગ
શાબાશ, વેરી ગુડ.
અલગ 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 એક અલગ બીજું મિલ બીજું બીજું મિલ અલગ.
એક, આઠ, નવ,
નવ.
શાબાશ.
એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ.
બે, ત્રણ,
આ લઈ લે બેટા, પછી એટલે ભૂલ પડે તારે.
એક, બે, ત્રણ, ચાર,
હા, એમ ખસેડ દેવાનું, બની જાય ને એટલે આમ ખસેડ દેવાનું, આમ ધીમે રહીને બસ. બીજા કેવો હોવા ના જોઈએ આપણી બાજુ.
પાંચ, છ, સાત, આઠ, નવ,
સરસ, વેરી ગુડ.
નવ, દસ.
દસ.
ચલો બની ગયા બેટા?
એક, બે, ત્રણ, પાંચ, છ, સાત,
શાબાશ. ચલો આદિત્યન બની ગયા.
આઠ,
આદિત્ય ઢગલી હરખી કરી દો બેટા, આમ કરીને આમ ઢગલી કરી દેવાની, એક કે છૂટું અહીં પથ્થર હોવું જોઈએ નહીં, બસ એમ
બે, ત્રણ,
અડાડી દો એકદમ. શાબાશ, વેરી ગુડ.
પાંચ, છ, સાત,
ચલો અહીં જો પેલા, હવે આપણે અહીંથી જોઈએ છે. જો આદિત્યને આપણે કઈ સંખ્યા આપી હતી? બત્રીસ. ચલો દસ દસ ના કેટલા જૂથ બન્યા? જો આ બાજુ ધ્યાન આપો બધાય.
ત્રણ દસ અને બે.
હા, કેટલા જૂથ બન્યા? ત્રણ. અને કેટલા છૂટા છે?
ત્રણ, બે,
બે. તો આ ત્રણ દસ એટલે કેટલા થશે કોઈને ખબર?
ત્રીસ.
હા, ત્રીસ અને બે છૂટા, તો ત્રીસ ને બે બત્રીસ.
પાંત્રીસ.
ચલો આપણે આને હવે આમ મૂકી દઈશું. ચલો હવે આપણે હિમેશભાઈ નો વારો. હિમેશભાઈના, ચલો હિમેશભાઈને કઈ સંખ્યા આપી હતી આપણે?
આડત્રીસ,
આ જો બરાબર આડત્રીસ છે. કેટલા છે?
અડતાલીસ,
જોવાનું બેટા, એમને એમને ગપ્પા મારવાના. ચાલીસ ને આઠ અડતાલીસ. ચલો, કેટલા દસ છે ગણો જો. એક દસ, બે દસ, ત્રણ દસ ને ચાર દસ અને આઠ છૂટા છે ને.
બે દસ, ત્રણ દસ, છૂટા.
આઠ, ચાર ને ચાર ને ચાર, આઠ. સરસ. તો ચાર દસ એટલે કેટલા કેટલા પથ્થર થાય?
ચાલીસ.
ચાલીસ અને આઠ છૂટા, તો અડતાલીસ પથ્થર છે. આ કેટલા પથ્થર છે?
અડતાલીસ.
અડતાલીસ.
દસ, વીસ, ત્રીસ, ચાલીસ અને આઠ. ચાલીસ ને આઠ અડતાલીસ.
અડતાલીસ.
અંદર મૂકી દો. ચલો આને. ચલો, હવે આપણે પ્રેમનો વારો. પ્રેમને કેટલા આપેલા આપણે?
બત્રીસ. ત્રેવીસ. ત્રેવીસ.
ઊંધું લાગે એટલે. વીસ ને ત્રણ. પેલા બગડો જોવાનો બેટા, અહીંયા આગળ જો. વીસ ને ત્રણ ત્રેવીસ.
ત્રેવીસ.
ચલો જો, ત્રેવીસ આપેલા ને, તો એને દસ દસ ના કેટલા જૂથ બનાવ્યા?
બે.
બે. તો એ કેટલા થાય? બે દસ એટલે કેટલા? વીસ.
વીસ. ત્રણ છૂટા.
અને ત્રણ છૂટા, તો વીસ ને ત્રણ ત્રેવીસ.
ત્રેવીસ.
સરસ. ચલો, મજાની ક્લેપ કરી દો. ચલો, બીજા ત્રણ બાળકો આવી જાઓ. ચલો, હવે આ બાજુ કોણ આવ્યું?
દીપક.
દીપક, તરુણ અને કૃષ્ણાબેન. ચલો, દીપકભાઈને કેટલા આપ્યા મેં? વીસ ને નવ ઓગણત્રીસ.
ઓગણત્રીસ.
Very good. ત્રીસ ને આઠ આડત્રીસ.
આડત્રીસ.
ચાલીસ ને પાંચ.
પિસ્તાલીસ.
ચલો, બનાવવા માંડો બેટા. ચલો, બાકીના બધા જોઈ રહેવાનું છે, કશું બોલવાનું નથી.
ચાર, ચાર, પાંચ, એક, બે, ત્રણ, ચાર, પાંચ, આઠ, નવ,
દસ જ લેજો હા, નવ કે અગિયાર ના થઈ જવા જોઈએ.
બે, ત્રણ, ચાર, પાંચ, એક,
જે વધારે કલર હોય ને એ પહેલા લેવાનો, એટલે ફટાફટ ગણાઈ જાય.
બે, ત્રણ, ચાર, પાંચ, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ.
ચાર, છ, સાત, નવ,
વાહ ભાઈ વાહ, જોરદાર. ચલો, કૃષ્ણાબેનને બે જૂથ બની ગયા, તરુણભાઈને પણ બે જૂથ બની ગયા.
બે, ત્રણ, ચાર,
તરુણ, તું આ બાજુ લાય, કૃષ્ણાબેનના જૂથ ભેગા થઈ જશે.
બે, ત્રણ, ચાર, ચાર, બે, ત્રણ,
આ બાજુ આવતો રહે તું.
બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત,
ચાર, બે, ત્રણ, ચાર, પાંચ, પાંચ, છ, પાંચ, છ, સાત, આઠ, નવ,
શાબાશ, વેરી ગુડ. ચલો, દીપકભાઈને તો બની પણ ગયા. કેટલા બન્યા દીપક? કેટલા જૂથ બન્યા દસ દસના?
નવ, બે,
બે. વેરી ગુડ. અને કેટલા છૂટા?
નવ,
નવ. વેરી ગુડ. હા, મસ્ત, સરસ. ચલો, પછી તરુણભાઈ કેટલા બનાવ્યા જોવો જોઈ.
એક, બે, નવ, એક,
બની ગયું તરુણ તારે?
ત્રણ, ચાર, પાંચ,
ચલો, આપણે આ કોને બની ગયા? તાર બની ગયા બેટા? ઓહો, કૃષ્ણાબેન આવડી ગયું મારી દીકરીને. વાહ ભાઈ વાહ, તાલી પાડો ભાઈ કૃષ્ણા માટે. શાબાશ, વેરી ગુડ. કૃષ્ણાબેન, કેટલા દસ છે બેટા?
ચાર,
ચાર. અને કેટલા છૂટા છે?
પાંચ,
પાંચ. જો, એક દસ, બે દસ, ત્રણ દસ, ચાર દસ અને પાંચ છૂટા.
બે દસ, ત્રણ દસ, ચાર દસ, પાંચ છૂટા.
તો એક એટલે એક દસ એટલે કેટલા કહેવાય, ખબર છે તમને? દસ.
દસ.
બે દસ હોય તો?
બે, બે, વીસ, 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 ત્રીસ, ચાલીસ,
બે દસ હોય તો કેટલા પથ્થર? જો, આ બે દસ હોય તો કેટલા પથ્થર બને? વીસ. ત્રણ દસ હોય તો? ચાર દસ હોય તો? ચાલીસ. અને પાંચ છૂટા, તો ચાલીસ ને પાંચ પિસ્તાલીસ.
પિસ્તાલીસ.
તાર બની ગયું બેટા? આમ જોડે જોડે ને રાખો ને, આમ આમ થોડાક અલગ રાખવાના, આમ ભેગું નથી જાવ. ચલો ગણીએ આપણે. હા, જોઈએ સાચું છે ખોટું છે. ચાર ને ચાર આઠ ને બે દસ, બરાબર છે. દસ, વીસ, ત્રીસ અને આ કેટલા છે?
આઠ.
આઠ. સરસ. ચલો, ત્રણેય માટે ક્લેપ કરી દો ભાઈ જોરથી.